આપ સબકા સ્વાગત હૈ એક વ્લોગ में. આપણે સવારમાં જઈએ વાડામાં, થોડું કામ છે. અહીંયા બધે આપણે દવા છાંટી હતી, પણ વરસાદ થોડીક વારમાં આવી ગયો તો જાજી વાર અહીંયા નહોતી રહી. બાકી પ્લોટે દવા લાગી હતી હરખી, તો એ કાલ ઉપાડી નાખ્યું. અને આજે અહીંયા જો ખડ બધે પીરું તો પડી જ ગયું હે, પણ અહીંયા બધે જાજુ છે. અને આ બાયણું આપણે કાઢવાનું છે અત્યારે. આપણે બાયણું લઈ આવ્યા અહીંયા મજબૂત. આ બાયણું એટલું બધું મજબૂત નથી, એટલે હરખું થોડુંક મજબૂતી કરી દઈએ અને થોડુંક ઊંચું કરી લઈ, એટલે વાંધો ન આવે. અને અહીંયા થોડીક હાઈટ વધી જાય એટલે રાખી દેવું. બાયણું આપણે ભાંગેલું અહીંયા જ રાખ્યું છે કે થોડીક હાઈટ વધી જાય, કે ચડવા ઉતરવા વાંધો આવતો હતો. પછીથી બધું જવા દેવું. અત્યારે ઠેલા જઈ ભાઈને સવારમાં આપી દીધું હે અંક, એ જાય છે દુકાને અને મારે અને પપ્પાને બેને સ્પ્લેન્ડરમાં બાને લઈ જવાના છે જુનાગઢ. અમે નીકળી ગયા છે જુનાગઢ માટે. વરસાદ નથી આવે એમ ત્યાં આપણે જુનાગઢ પોગી જાવું, ક્યોંકિ વાદળા આછા આછા, તડકો નહીં લાગે, ટાઈમસર પોગી જાવું. એટલામાં રોદા બહુ જાજા હે, થોડીક વારમાં રોદા પાર કરી લઈ પછી સીધા આપણે જુનાગઢ જ મળીશું. વળતા મારા પપ્પા ત્યાં રોકાઈ જવાના છે અને હું ને બા બે હોન્ડા લઈને વહીશું પાછા ઘરે. આપણે પોગી ગયા જુનાગઢ મસ્તથી. વરસાદ ક્યાંય આવ્યો નથી, અહીંયા થોડા થોડા છાંટા આવે છે. પાછળ મજેવડી દરવાજો યાની કે સ્વામિનારાયણ ગેટ, અને સામે ચક્કરબાગ આવી ગયા થોડીક વારમાં. આપણે બાને બતાવવા આવી ગયા હતા. બાનું અહીંયા જે કામ હતું એ બધું બતાવી દીધું છે. હવે બાને જુનાગઢ આવવાનું નથી, ડૉક્ટરે ના પાડીએ તો એ હવે એવું લાગે તો એવું આપણને શંકા થાય તો જ બતાવવા આવવાનું છે, બાકી અહીંયા હવે ધક્કો નહીં થાય. બાને નોર્મલ પાટાપિંડી કરવાની, જો આપણે વીરપુરમાં જ કરાવી લેવું. હવે ખાલી આપણે પપ્પાને ઉતારવાના છે જુનાગઢમાં અને પછી આપણે નીકળી ગયા હું હોન્ડા લઈને સીધા આપણી ઘરે. પપ્પા મને લઈ જવાની ના પાડે છે, એ કે તારી આંખણી છે ખરાબ, રોદામાં ખોટું ખોટું હોન્ડા ઉલારીશ તો વાંધો આવશે. એટલે બાને હવે એકાદું સારું વાહન ગોતીને પહેલાં એમાં બેહાડ દઈ. બાને બેહાર્યા રિક્ષામાં. ટાઇલસુમાં ને એમાં બહુ વાંધો આવે, ટ્રાફિકના કારણે એમાં જગ્યા નહોતી મળતી. રિક્ષા મસ્ત, આ પરિવાર છે એક, જો કે આપણે ગોંડલ બાજુ જાય છે, એટલે બાને આપણે એમાં બેહાડી દીધા, ક્યોંકિ એ ભાઈ નિરાંતે હાંકવાવાળા છે. પપ્પાને હું એના કામે જે જગ્યાથી ત્યાં ઉતારી આવ્યો ને પાછો રિક્ષાની હારે પોગી ગયો છું. એ ભાઈ નોર્મલ ધીમે ધીમે હાંકે, આપણે ધીમે ધીમે જાહું. થોડીક વારમાં આપણે પોગી જાહું વીરપુર આપણી ઘરે. એક વાંધો આવી ગયો હે, હું અત્યારે પોગી ગયો જેતપુર બાયપાસ ઉપર, રિક્ષા મારી વાહે રહી ગઈ. હવે શંકા એ છે કે રિક્ષા છે જેતપુર અંદર વહી ગઈ છે, એટલે આપણે હવે અંદર ગોતવા તો જઈ ન ગઈ. ભાઈને આપણે વીરપુરનું એડ્રેસ આપી દીધું હતું, સૌભાગ્ય હોટલવાળું, આપણે જે વીરપુરમાં જતા આવે, એટલે ત્યાં આવે સીધા આપણે ઊભા રહેવું. હવે ભાઈ ત્યાં આવતા રહે, થોડીક વાર આપણે ત્યાં ઊભું રહેવું જોઈએ, ક્યોંકિ એના પરિવાર રીતે નાસ્તો લેવા ગયા છે. આપણે પોગી ગયા છે સૌભાગ્ય હોટલ અને અહીંયા રાખી દીધી ઊભી. અમારા બાની રિક્ષા જેતલસરથી મેં તમને કીધું હતું પાછળ રહી ગઈ છે, હવે એને જેતપુરની અંદર લઈ લીધી છે, એના કારણે થોડુંક મોડું થઈ ગયું. આપણે 10-15 મિનિટ ઊભા રહી ત્યાં તો આવી જ ગયા હે.
આ પછી ગેસ પુરાવા ઊભી રહી હોય. એટલે આપણે બાને લઈને ઘરે પહોંચી ગયા છે. રિક્ષાવાળા ભાઈ ગેસ પુરાવા ઊભા રહી ગયા હતા, એમાં થોડાક વાર રહી ગયા. મેં તો જેતપુરમાં ગયા છે, હું સીધો વયો આવ્યો હતો, પણ એ થોડીક વારમાં પોગી ગયા હતા. ને આજનો આપણો બ્લોગ અહીંયા જ બંધ કરી દઉં, કે કાંઈ થકાઈ ગયું છે. એટલે ફરી પાછા મળશું એક બ્લોગમાં.